જય દ્વારકાધીશ.
હું સો બસો માણાનું ચાલુ જ હોય અમારે, એવું લાગે તો પાછું હા હા ચાલુ જ હોય, એટલે એ કાંઈ ના ચાલુ જ હોય, કમ્પ્લીટ જ હોય.
બસો માણસ પાછો તો લઈ જાય. ગરમ પાણી તો કોન્સ્ટન્ટ ચાલુ જ હોય.
એટલે કોઈ ઘટવાનો આ તે પ્રોબ્લેમ નથી. કદાચ હજારો માણસ જમે તોય કોઈ દી અમારે કાંઈ ઊભું રહેવાનું કોઈને રાખવા પડ્યા નથી.
હમ આમ પણ પ્રસાદની સોણમ કંઈક અલગ જ હોય.
બુંદી ગાંઠિયા
મીઠાઈ પણ રોજ અલગ અલગ હોતી હોય છે. આજે મોહનથાળ છે અને ક્યારેક બુંદી, ગાંઠિયા, દૂધ પાક છે.
છે.
હા, મારો માહોલ પૂરો પૂરો.
પછી ઘરમાં કેવો માહોલ હોય? ઘરના બધા પછી અહીંયા જ આવી જાય જમવાનું, સેવા કરવાની બધું એમ.
હા, અહીંયા અહીંયા હા હા હા, બધું બધું.
વાહ. એમ આટલા વર્ષોનો અનુભવ હોય એટલે એક વસ્તુનો અંદાજો નીકળ્યો હોય કે ભાઈ આવતા વર્ષે આટલા હજાર લોકો માટેની તો તૈયારી રાખવી જ પડશે.
હા હા, પંદર વીસ હજાર માણસોનું તો ફાઇનલ રાખવું પડે.
એમ વીસ હજારની તૈયારીઓ અંદાજે રાખવી પડતી હોય છે. આ વખતે ઓણ કરતાં કેવું છે?
વર્ષો વર્ષ કરતા પબ્લિક હવે ત્રણ દી વધારે, પહેલાં ત્રણ દી ઓછી હતી, પણ ઓણ આ રણુજાના નાન તે મેળા હતા, ઓલા હતા ને આપણે શિવરાત્રિ કુંભનો અને મોસમના હિસાબે થોડીક પબ્લિક ઘટી છે.
બરાબર. મહાશિવરાત્રિ મેળા અને મહાકુંભનો મેળો ને બધો હતો. મોહનથાળ, શાક, સંભારા, બાજરાના રોટલા, રોટલી અને આ ગરમા ગરમ ખીચડી. વાહ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અત્યારના હું છું નગર પીપળિયાના કેમ્પ પાસે, કે જે રાજકોટથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. આમ તો આણંદ આણંદ પર અને નગર પીપળિયા એનો કોમન કેમ્પ કહેવાય. અને એકચ્યુઅલી આજે તમારી સાથે હું વાત કેમ્પની તો કરવાનો છું, પણ બીજી ગામના લોકોના ફિલિંગ્સ જે છે તમારી સાથે શેર કરું, કારણ કે મેં એક વસ્તુ આટલી બધી પદયાત્રાઓનું કવરેજ કર્યું છે. આપણા સૌરાષ્ટ્રની અંદર એક વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી છે કે જે ગામમાં કેમ્પ લાગેલો હોય ને એના માટે દિવાળી જેવો એકદમ ઉત્સવનો માહોલ હોય. કારણ કે એમ પોતાની ઘરે દિવાળીમાં મહેમાનો આવતા હોય, આપણે એને આગતા સ્વાગતા કરતા હોય. ગામ માટે આ એક એવો જ અવસર છે, સાત આઠ દિવસની એક જાતની દિવાળી કહી શકાય. ગામના કેટલાક વડીલો આપણી સાથે છે, આપણે એમની જોડે વાત કરીએ. શું નામ તમારું?
ડાયાભાઈ,
તમે ક્યાં આણંદ પર કે નગર પીપળિયા?
નગર પીપળિયા.
નગર પીપળિયા. કેટલા વર્ષથી આ કેમ્પમાં તમે સેવા આપો છો?
દસેક વર્ષ થઈ ગયા.
દસેક વર્ષથી.
હા, મારો માહોલ પૂરો પૂરો.
પછી ઘરમાં કેવો માહોલ હોય? ઘરના બધા પછી અહીંયા જ આવી જાય જમવાનું, સેવા કરવાની બધું એમ.
હા, અહીંયા અહીંયા હા હા હા, બધું બધું.
વાહ વાહ. પછી કામમાં રજા કેટલા દિવસ રાખવાની?
રજા જ જોઈએ, પછી અહીંયા આવવાની રજા.
એમ?
હો,
અરે વાહ વાહ. પછી મહેમાનોને બોલાવો કે નહીં અમારા કેમ્પે આવજો એમ કોકદી?
હા હા હા, મહેમાનો બરોબર.
વાહ વાહ, બહુ સરસ. આમ કહેવાય ભલે પદયાત્રીઓ માટે કેમ્પ છે, પણ ગામ માટે એક ઉત્સવનો પણ આ કેમ્પ છે. એટલે એક રીતે આમ જુઓ ને તો બહુ બધી બધી ગામના લોકો ભેગા થઈને ફાળો કરતા હશે ને ઘરે ઘરે જઈને.
હા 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 ફાળો કોઈ નથી, ફાળો નથી.
ફાળો નહીં, એક જ દાતા અને એ પ્રવીણભાઈ આપ પોતે જ.
એક જ ફાળો. હા, એક જ દાતા, એક જ દાતા, એક જ.
વાહ. આખો કેમ્પ જે છે એ એક જ વ્યક્તિ જે છે એ ઓન ઓન કરે છે, ઇન the sense કે લીડ કરે છે, ફાળો પણ ક્યાંયથી નથી લેતા. આપનો ટૂંકો પરિચય એક વખત આપી દેજો ફરીથી.
પ્રવીણભાઈ કેછાભાઈ હરસોડા, નગર પીપરિયાથી અમે, અને મારા ગુરુ રાજુરામ બાપુના પ્રેરણાથી આ અમે કેમ ચાલુ કરી છે.
નગર પીપળિયા. વાહ વાહ, બહુ સરસ.
એમની સેવા તો અનન્ય છે. ગામના બીજા લોકોને પણ પૂછીએ કે કેવો કામ ઘરમાં માહોલ હોય છે આ થોડાક દિવસમાં?
બહુ આનંદનો માહોલ આઠ દિવસ.
બરોબર. પછી પછી આ દિવસો દરમિયાન સ્કૂલે જાય કે નહીં છોકરાઓ બધા?
નાના વડાળા ગામથી અમે આવી. ના, સ્કૂલે જાય પણ અહીંયા આવી જાય સ્કૂલે.
તરત આવી જાય.
હા.
વાહ વાહ. તો આ છે આનંદપરાના નગર પીપળિયાના રહીશો બધા મિત્રો. તો આપણે આવ્યા છીએ જે અન્ન ક્ષેત્ર નગર પીપળિયા રામાપીરની નેજા હેઠળ ચાલતું અન્ન ક્ષેત્ર છે અને આનંદપરના પાટિયા પાસે આ કહેવાય છે નગર પીપળિયા, નગર પીપળિયાના પાટિયા પાસે.
હા, નગર પીપળિયા પાટિયું આનંદ પર
અને કેમ્પ કોણ કરે છે?
પ્રેમ પ્રવીણભાઈ કેસાભાઈ હરસોડા નગર પીપળિયાવાળા.
જી, હવે આ કેટલા વર્ષથી આપણો આ કેમ્પ થાય છે એના વિશે થોડી માહિતી આપશો?
આ છેલ્લા છેલ્લા ચૌદ વર્ષથી આ કેમ્પ ચાલુ છે.
જી
અને જમણવારમાં અહીંયા અમે સાદું આ બાજરાના રોટલા, ઘઉંના રોટલા, શાક સંભારા અને અમુક મીઠાઈ રાખી.
જી જી,
સવારે ચામાં ચા ને ગાંઠિયા અને સીપ સવારના નાસ્તા, બપોરે આ સાદું જમણવાર હતું.
વાહ. બપોર સાદું જમણવાર.
સાંજ, હા, સાંજ સાંજે
શરૂઆત કરી હતી એ કયા લેવલથી કરી હતી કે કેટલા લોકો માટેની તૈયારીઓ કરી હતી, એ સમયથી અત્યાર સુધીનો ફેરફાર શું થયા?
અમે અહીંયા હજારો લોકો જમી શકે અને પહેલેથી જ એવી તૈયારી કરી નાખી પહેલાં, સમજ્યા?
અચ્છા, બરાબર.
એટલે એ કાંઈ અને આમનામ આયલા રાખે. આ સાત આઠ દિવસ હોય આમ.
કેટલા દિવસનો કેમ્પ હોય છે આપણે? આઠ દિવસનો કેમ્પ હોય છે. અને આટલા વર્ષોનો અનુભવ હોય એટલે એક વસ્તુનો અંદાજો નીકળ્યો હોય કે ભાઈ આવતા વર્ષે આટલા હજાર લોકો માટેની તો તૈયારી રાખવી જ પડશે.
હા હા, પંદર વીસ હજાર માણસોનું તો ફાઇનલ રાખવું પડે.
વીસ હજારની તૈયારીઓ અંદાજે રાખવી પડતી હોય છે. આ વખતે ઓણ કરતાં કેવું છે?
વર્ષો વર્ષ કરતા પબ્લિક હવે ત્રણ દી વધારે, પહેલાં ત્રણ દી ઓછી હતી, પણ ઓન આ રણુજાના નાન તે મેળા હતા, ઓલા હતા ને આપણે શિવરાત્રિ કુંભનો અને મોસમના હિસાબે થોડીક પબ્લિક ઘટી છે.
બરાબર. મહાશિવરાત્રિ મેળા અને મહાકુંભનો મેળો ને બધો હતો, થોડી ઘટી છે આ વખતે. બરાબર. અને સવારનું કઈ રીતે રસોડું શરૂ થઈ જાય છે, પછી ધીમે ધીમે આખું આખા દિવસનું ટાઈમ ટેબલ કઈ રીતનું હોય છે?
સવારે ત્રણ
ચાલુ થઈ જાય એટલે એ લોકો જાય એટલે થોડુંક નાસ્તો પાણીને કરતા જતા હોય.
હમ ચાલુ ચાલુ છે.
આપણે નાસ્તામાં શું બનાવતા હોય?
લાય અમે ગાંઠિયા ગરમ ગરમ ગાંઠિયા અને સીપ ને એવું ગુંદી ગાંઠિયા ને એવું જરૂર અને લાય ભોજન અગિયાર વાગ્યાથી અગિયાર વાગ્યાથી બે અઢી વાગે જ્યાં માણસો નીકળે ત્યાં ચાલુ, ડે નાઇટ છે.
હા, બરાબર. પછી ભોજન કેટલા વાગે શરૂ થઈ જાય? બરોબર, બરાબર. તમે જે હમણાં આંકડો કીધો એ તો નોર્મલી જમવાનો છે, બાકી બારે બહારથી જે ચા પાણી નાસ્તો કરીને વયા જતા એટલે એ અલગ હશે.
એ છે
બરાબર. અને ખાસ કરીને આમ અડધો જે ચાલીસ ટકા વર્ગ તો પડધરીવાળા રસ્તેથી જતો હોય એટલે આ રસ્તો એ કપાઈ જાય એમ.
ચાલુ ઘણા છે. એ છે એક આ જામનગર આમથી નીકળે પરધીથી, અહીંયાથી પછી લોધિકાથી ઘણા સંઘ નીકળે છે.
અચ્છા, એ લોકો પણ નીકળે છે. એનું શું મહત્વ છે ત્યાંથી નીકળવાનું, કે રસ્તો ટૂંકો છે?
નહીં નહીં, ગોંડલવાળા છે એ લોકોને બાયપાસની નજીક પડે છે.
ગોંડલવાળા ત્યાંથી બાયપાસ કરી નાખે. બરાબર બરાબર.
અને આ ગુજરાતના અંદર આ લોકો અહીંથી નીકળે નગર પે.
એટલે આ ગામ જે છે આપણું નગર પીપળિયા, જેના બધા મિત્રો કરે છે ભેગા થઈને, તો એ ગામની વસ્તી કેટલી અંદાજે?
હા, અમારે ત્રણ સાડા ત્રણ હજાર.
એટલે એ લોકો બધા ભેગા આમાં સહયોગ આપતા હોય.
હા, ભે સહી એ છે. આ નગર પીપળિયાના સ્વયંસેવકો છે, આનંદપરના છે, વડારા, દોમડા, આજુબાજુના સાત ગામના લોકો અહીંયા સહયોગ આપે છે.
બરાબર. વાહ. અમને જરા રસોડું દેખાડશો?
હાલો,
તો આ નગર પીપળિયાના કેમ્પમાં તમે જુઓ, આ ગરમા ગરમ શાક ઓલરેડી બસો માણસ માટે એક ઘાણો બની જાય. પછી જેમ જેમ પબ્લિક આવતી જાય એમ એના માટે કોન્સ્ટન્ટ જે છે રિપીટ થયા કરે તપેલા.
હા, બોલો.
હવે આપણે આ જોયું શાક, હવે આ જોઈએ ખીચડી.
હલાય બસ.
આ છે ખીચડી, આનું પણ સેમ છે, બસો ત્રણસો લોકોની ખીચડી બનાવવી પડે. ઓકે. આપણે કોઈ ઘટના કે કોઈ દ્રશ્યનું નિરખીને અવલોકન કરીએ ને ત્યારે એ દ્રશ્ય આપણને સાયલેન્ટલી ઘણું બધું કહી જાય. મેં અહીંયા વસ્તુ એક ઓબ્ઝર્વ કરી કે હું જ્યારે અહીંયા શૂટિંગ માટે આવ્યો હતો ત્યારે મોટાભાગના લેડીઝ આમાંથી બધા બહાર બેઠા હતા. આ અહીંના સ્થાનિક લેડીઝ છે, આસપાસના ગામના, જે અહીંયા સેવા કરવા આવતા હોય છે. આટલા સમય એમણે પોતાના રસોઈને તાળા મારી દીધા હોય એટલે પોતાના ઘરના રસોડા બંધ રાખી અને અહીંયા સેવા કરતા હોય છે. હવે એ લોકોએ જ્યારે મોટાભાગના પદયાત્રીઓ, જે પદયાત્રીઓ સાંજે ચાલીને અહીંયા વિશ્રામ કરતા હોય અને પદયાત્રીઓનો જે ફ્લો અહીંયા ભેગો થઈ ગયો હોય, એ બધાને પહેલાં જમાડી આરામથી, અને પછી આસપાસના પુરુષો જે છે એની પંગતો પડવા માંડે અને પછી લેડીઝ બધાને જમાડી અને છેલ્લે જમતા હોય છે. તમે જુઓ, જે આપણા ઘરની અંદર આપણે નોર્મલી સીન જોતા હોય એ જ પ્રકારના દ્રશ્યો એ લોકોએ અહીંયા પણ તાદસ કર્યા. અને અહીંયા બીજું મને એક આપણી કાઠિયાવાડી સંસ્કૃતિનો એક જૂનો ચિલ્લો જોવા મળ્યો. આપણે ત્યાં જ્યારે ઘરે કોઈ પ્રસંગ હોય, કોઈ સારી વસ્તુ બની હોય ને, તો આપણે સૌથી પહેલાં પાડોશીને ત્યાં દઈ આવીએ, એને આપણે વાટકી વ્યવહાર કહીએ. અને અહીંયા જ્યારે આ ગામ નગર પીપળિયાની ભાગોળે જે આ પ્રસંગ જ કહેવાય, તો અહીંયા આ પ્રસંગ આવ્યો છે ને ત્યારે નજીકના જે ગામના દરબાર મિત્રો આખા દિવસનો મોહનથાળ અહીંયા આપી ગયા કે ભાઈ આટલું સારું તમે કામ કરો છો અને Dwarka જતા પદયાત્રીઓની સેવા કરો છો, તો મોહનથાળની સેવા અમારા તરફથી. તો આ જે છે આપણી સંસ્કૃતિ, સૌરાષ્ટ્રની સંસ્કૃતિનું વૈવિધ્ય, જેના વિશે શબ્દો બધા ટૂંકા પડે, પણ આપણા ભાઈઓ સેવા કરવામાં ક્યાંય ટૂંકા ન પડે. તો આ હતો નગર પીપળિયા અને આનંદપુરનો કેમ્પ. અને નજીકનો જે કેમ્પ જે છે પાતા મેઘપરનો કેમ્પ, એ ઓલરેડી મેં તમને આની પહેલાં જ બતાવી દીધો છે. અને હા, રણુજા રામાપીરના મંદિરે આવતા સંઘો અને ત્યાં લાગતો કેમ્પ અને વરુડી માતાજીના મંદિરે લાગતો કેમ્પ જે છે એ ગયા વર્ષે મેં તમને બતાવી દીધો હતો. એટલે આ ટ્રેકના, આ રસ્તાના મોટાભાગના કેમ્પ્સ મેં તમારી સાથે શેર કર્યા છે. હવે આપણે થર્ડ રાઉન્ડમાં જામનગરથી ખંભાળિયા અને Dwarka ની વચ્ચે અમુક કેમ્પ્સ છે એ લેશું. ફિલહાલ સમીરના આપો રજા. આ વીડિયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. જય શ્રી દ્વારિકાધીશ.